એક મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ગરમાવો થઈ રહ્યો છે અને ખાતર ન મળતું હોવાના આક્ષેપ અંગે જયેશ રાદડિયાએ સ્પષ્ટતા કરી છે. ભૂતકાળમાં ખાતરની રજૂઆત મળતા મેં ખાતર પૂરું પાડેલું હતું. ખાતરની જરૂર પડે તો પૂરું પાડવાની મારી જવાબદારી. ખાતરની અછત નહીં થવા દેવાની જયેશ રાદડિયાની ખાતરી.
ભાજપના રાજમાં ખેડૂતોની હાલત જુઓ કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. પાંચ બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે બે જ આપીશ, ત્રણ પછી આપીશ. પણ ખાતર તમારે ત્રણ થેલી જોતું હોય તરત એમ કે એક જ મળશે, બે નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય. અને કયા ગામમાં નથી મળતો તેમ મને કહો, હું ખોટું બોલતો જ ના પાડજો. આ ભાજપ વાળા એવા વાયદા કરી કરીને સરકારમાં આવી ગયા કે ખેડૂતોની આવક ડબલ કરી નાખશું અમે. આવક ડબલ થઈ, ખર્ચો.
ત્યારે હું હાજર હતો, ત્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ હતી, કિરીટ પટેલ ઉમેદવાર જાહેર નહોતો થયો ત્યારે. અને ત્યારે હતી ને ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈ અમે ત્યારે બરાબર વજુભાઈ બધા લોકો ત્યારે હતા, વાત કરી હતી. અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી ખાતરનો પ્રશ્ન જ બને કે જો અમારી જવાબદારી છે. સાતસો ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક નાખી તમને મોકલાવ્યું. અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા, કેસવાય ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જ્યાં ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે ત્યાં રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.